જય માતાજી મિત્રો, જય ચેહરમાં. તમને આજે હું બતાવવાનો છું રાજસ્થાનનો એક એવો ભાઈ છે ને, તે ખરેખર રાજસ્થાનમાં બહુ ફેમસ છે. તમે જોયો હશે લગભગ તો, પણ તોય તમને બતાવી દઈએ આપણે. અને એ ભાઈ અત્યારે અમારા શિવપુર માર્કેટમાં અત્યારે અહીંયા આવેલ છે, તો તમને હું બતાવું. આ દેખો, બોલો, कुछ बोलो.
क्या बोलूं?
कुछ भी बोलो.
क्या बोलूं?
आप कहाँ से हो?
गुजरात से।
गुजरात से नहीं हो आप, झूठ मत बोलो, सही बोलो.
गुजरात है।
गुजरात से नहीं हो, बोलो.
राजस्थान, जयपुर।
जयपुर। आपकी खेती बाड़ी कितनी है?
2 बीघा।
सब बताओ.
हाँ।
आपने बच्चे कितने बच्चे?
एक बच्चा और एक बच्ची।
एक बच्चा और एक बच्ची है। और ये राजस्थान में ये बहुत फेमस है ये भाई। આપણે મારવાડીનો વિડીયો બનાવીને આવ્યા છીએ અને વિડીયો બનાવી એટલે આપણે શેઠ આવી ગયા ફટાફટ કે હવે ટ્રેક્ટર આવ્યું એટલે આપણે વર્ધી આવી, વર્ધી બદલવી પડશે આપણે. જો આ ટ્રેક્ટર આવ્યું. હવે તમારો ભાઈ જશે ટ્રેક્ટર ઉતારવા. આ આવ્યો મેલી.
ધંધા નહીં કરવાનું, ગંજમાં મજૂરીઓ કરવી પડે.
રિક્ષામાં કોઈ ધંધા નહીં કે ધંધા નહીં, શું કરવાનું? ધંધા ના આવે તો માર્કેટમાં મજૂરી આવી ગયો મા ભાઈ, બોરીઓ ઉપાડવા.
નવું નવું કોક બનાવો હવે.
આપણે આપણી વર્દી બદલી દીધી દેખો. અને આ અમારું હથિયાર, આ હથિયારથી અમે આ ટ્રેક્ટર આજે ઉતારવાના છીએ. જય માતાજી, જય શ્રી રામ. અલ્યા મોસ આયા નહીં ને અમારા કમલેશભાઈ કઈ ઊભી કરાવો. અમારા રમાઈ કીધું તું પણ આવ્યો ના યાર વહેલા. આ ટ્રેક્ટર ઊભું રહ્યું, જો આ માણસો બધા વાર જઈને ઊભા રહે. મેં એકલા આ છ હાથ બોરી તો ઉતારી ગયા. ઓકળો લઈને યાર, પણ પેલા આવશે તો યાર પછી અમારું કરવાનું યાર, અમારે ખીચડીના
ભાગ કાપી નાખવાનો.